દાહોદ જિલ્લામાં દાહોદ શહેર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Story report by Kuldeep Upadhyay, Dahod.
મહાસંઘ ઘોષિત નવમી ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંમાં આજનો આ દિવસ એ વિશ્વ_આદિવાસી_દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને દાહોદ ખાતેથી જિલ્લાના વહીવટી તંત્ર, અમારા સન્માનીય ધારાસભ્ય, સૌ અધિકારીઓ અને પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે દાહોદ ખાતેથી આ લગભગ ત્રીસમો આ વિશ્વ_આદિવાસી_દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી ભાઈઓ એમની જે રૂઢિગત પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમો, જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાથે અહીંયા મંચ ઉપરથી જેમણે સારું પરફોર્મન્સ હતું એવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી જે લાભાર્થીઓ હતા એમને એ કીટનું વિતરણ કરીને એ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આમ આ રીતે આજનો આ દાહોદ ખાતેથી આ નવમી ઓગસ્ટ અને વિશ્વ આરોગ્ય વિશ્વ_આદિવાસી_દિવસ જેની ઉજવણી કરવામાં આવી. અહીંથી મારે ખાસ એટલા માટે કહેવું છે કે આ પૂર્વ પટ્ટીમાં ખાસ કરીને જે સિંચાઈની સુવિધાઓથી વંચિત એવો વિસ્તાર, જે મેં અત્યાર સુધી જે વિસ્તારમાં સિંચાઈનું પાણી પહોંચી શકતું ન હતું એવા વિસ્તારોને ધ્યાનમાં રાખીને હાફેશ્વર દાહોદ સિંચાઈ યોજના લગભગ સોળસો કરોડના ખર્ચે અમે આ યોજના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય સરકારના સહયોગથી સર્વેની કામગીરી ચાલુ છે. આગામી દિવસમાં એને વહેલી તકે કાર્યાન્વિત થાય એ માટેનો મારો પ્રયત્ન છે, જેને કારણે લગભગ સાડા ત્રણસો જેટલા ગામડાઓને લાભ મળવાનો છે અને દાહોદ અને પંચમહાલ વિસ્તારના લગભગ સાડા સાતસો જેટલા નાના મોટા ગ્રામ્ય વિસ્તારના પરા સહિતના લોકોને સિંચાઈનો, ખેડૂતોને એનો લાભ મળવાનો છે. આમ આવતા દિવસોમાં જ્યાં રાજ્ય સરકારનો અભિગમ છે કે જ્યાં વસવાટ ત્યાં જ એને સુવિધાઓ, એવી સુવિધાઓ આદિવાસી વિસ્તારના ભાઈઓને પણ મળે અને એને ક્યાંય બહાર રોજગારી માટે, મજૂરી માટે જવું ના પડે એ માટે રાજ્ય સરકારના અભિગમના માધ્યમથી આવતા દિવસોમાં આ વિસ્તારમાં પણ અમે સિંચાઈની સુવિધાઓને પ્રાથમિક બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે જઈ રહ્યા છીએ.
આજ રોજ નવ ઓગસ્ટના અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના રોજે એટલે આજે આદિવાસી સમાજ એમની પૂરી તરહથી ઉજવણી કરે છે શાંતિપૂર્વક. જે રીતે અમારા રીતે જે સમાજને વહીવટી તંત્ર કે પોલીસ પ્રશાસન બહુ સહયોગ કર્યો છે, અન્ય કાસ્ટ બી અમને બહુ મદદ કરી છે, એના માટે બધા ખૂબ ખૂબ આભાર. જય જોહાર.
જય જોહાર.